પ્રદૂષણ માફિયા, પ્રદૂષણ માફિયા,
તમારા ખેતરમાં જે વસ્તુ નીકળે એ તમારે કરવાની છૂટ. અમારે બધું આ
એને બતાવવાના જોઈએ ને, અમને વિરોધ છે આનો. અમને એનો વિરોધ, વિરોધમાં હાકી જ ન આવે. સાહેબ ભલે ના આવે. આ સાહેબ આ આવ્યા, સાહેબ અહીંયા આવી ધમકાવે છે. ખેતર એના બાપનું છે. અમારા ખેતરમાં માફ કરવા આવ્યા. અરે ખેતર અમારા બાપ દાદાનું છે. અમારા ખેતરમાં આવે આવડા. અમારા ખેતરમાં કેમ આવે?
અરે અહીંથી જ પૂછશે પછી હું કઈ શેઠ આવીને ઊભું રાખવાનું?
કોણ આવી છે? અરે અરે એ માફ કરી ગયો, માફ માફ કરી ગયો અહીંયા. અમારા ખેતરમાં માફ કરવા આવ્યો તો.
ખેતરમાં માફ કરી ગયા એમ કઈ હું એના બાપાનું રાખ્યું.
અરે એના બાપનું ખેતર છે.
ચાલુ કર, ચાલુ કર, ચાલુ તું તારે. હાલો, જ્યાં આખું હોય ને હાલ, અમારા ખેતરમાં આખું હોય તો હાલ. હાલો, ખેતરમાં ખાડા ખોદી દ્યો. હાલો, બીજું કઈ કરવાનું નથી. ઊભું થવાનું નથી. ગામના ખેતરું ખોદવાના છે. પેટનો ખાડો ભરવો કે નહીં? આવો વિરોધ હાલતા હોય ને.
ખેતરું ખોદી નાખવાનો કોકના
ભાઈ, એ ભાઈ, અમે તો ગામના છીએ, શાંતિ રાખો.
ખેતરું ખોદી નાખવાના કોકના.
ચાલુ હે મશીન મિલા, ચાલુ હે મશીન, મશીન ચાલુ છે.
લઈ જાઓ મશીન તમારું.
આગળ.
મશીન હોય તો મશીન ઉપાડો. અમારે ખેતર ખોદવા નથી રાખ્યું મશીન. હું
અમારા ખેતરમાં જ આવે.
અમારામાં જ આવી
અમારામાં જ આવી છે.
ના લેવાય.
અરે અહીંથી તો અહીંથી તો તમે આવો તો એને અહીંથી ક્યાં જાય?
હાલે તો એને અહીંથી ઉપાડવાનું છે.
અહીંથી ક્યાં જાય? અમારા ખેતરમાં માફ
કોઈની નથી એમ. અમે એમ નહીં ખોટા એવા પરમિશન ખોટા મારું હાલ કે
અમારા ખેતરમાં અમારા ખેતરમાં માફ કરી ગયા. અમારા ખેતરમાં માફ કરી ગયા.
પણ ગામના ભલે ગયા તો તમે વચમાં હું કેમ આવો?
અરે ઉપરવાળાને અહીંયા બોલાવો. અરે અમારા ખેતર એના બાપના છે, એ માફ કરી ગયા એટલે.
ગામના હોય તો વળી ભાઈ. કામ રાખ્યું પરમિશન દેખાડો.
હા, કાશ્મીરના ભાભીને કહીજો, એને ફાવે છે ખરી. એ ક્યાં બોલી જાય? ઓલા ભાભી બોલ છે, એ નહીં ફાવે. ગામના હોય તો આવી રીતે ભેગા બોલે છે, શેઠા રહી ગયો. ગામના હોય તો એમ કે શેઠા રહી ગયો, પ્રદૂષણ માફિયા હાય હાય, પ્રદૂષણ માફિયા હાય હાય, પ્રદૂષણ માફિયા હાય હાય.
હું ગુજરાતી મનસુખભાઈ ચનાભાઈ, તોરણિયાના ખાતેદાર. વર્ષોથી આ ઉબેણમાં આ પાણી આવે છે કેમિકલ્સનું, ભાટગામ બાવા પીપળિયાનું ફિલ્ટરનું. હવે ત્યાં ફિલ્ટર થતું જ નથી.
સીધું જ કાઢી લે.
જે આજ વર્ષોથી આ ઉદ્યોગ હાલે છે, મને તો એવું લાગે છે કે આમાં ભાઈ રાજકારણી માણસો રોટલા શેકે, એને નથી ખબર પડતી અધિકારીને કે આ નથી હાલતું જ ન હકાય એમ, ખેડૂતને નુકસાન જ થાય છે. રાજકારણીને કહું છું મીડિયમના મીડિયાના માધ્યમથી અને અધિકારીને કહું છું કે આ તમને નથી દેખાતું ભાઈ ઉબેણનું પાણી? વિરોધ કરવામાં આવે અમારી તો આમ અંદરથી આતેડી બહુ ઓલી થાય છે ભાઈ, દુભાઈ છે
લાખો ખેડૂત લાખો ખેડૂત બરબાદ થઈ ગયા આમાં.
કે આ દેખે જ છે ખેડૂત, રાજકારણી માણસો, મોટા અધિકારીઓ જે આ પ્રદૂષણના હોય, કે એને નથી દેખાતું આ પાણી.
એ કઈ ને પૈસા પેટ.
હાલો, હું ધોરાજી તોરણિયાના ખાતેદાર રવજીભાઈ શામજીભાઈ બેડા બોલું છું. આજ વીસ વર્ષથી આ ઉબેણ નદીને કાંઠે મારું ખેતર આવે છે. આ ખેતરમાં વીસ વર્ષથી કેમિકલ યુક્ત પાણી આવે છે. આ પાણીની રજૂઆતો અમે ઉપર સુધી ઘણી કરવામાં આવી, ધારાસભ્ય, સંસદ સભ્ય તથા અધિકારીઓને. આજ સુધી અમને કોઈ લોકોએ જવાબ આપ્યો નથી અને બંધ થઈ જાય બંધ થઈ જાય એમ કરે છે. અમારા ભૂસ્તર હાઉસ ચંદાઈ ગયા છે. અમે આ મજબૂરીને કારણે આ કેમિકલનું પાણી કેરાળા ડેમમાંથી લઈને અમે અમારું પિત્ત કરી છે. આ પિત્તને કારણે અમારી જમીન હાવ એટલે હાવ બંજર બની ગઈ છે. આજ સુધી કોઈ અધિકારી કે એસોસિએશન વાળા એમ કહે છે કે અમારું પાણી તો સારું છે. એટલે ભાઈ સારું હોય તો તમે તમારે ન્યાય રાખી દો ને, આ નદીમાં હું કામે છોડો છો? આ નદીમાં છોડવાનો અધિકાર કેનો છે? આજ સુધી હજી અમે ઘણી રજૂઆતો કરી, હજી સુધી અમને કોઈ જવાબ આપ્યા નથી.
આજે શું વિરોધ હતો તમારો?
આજે અમારો આ પાઇપલાઇન, આ લોકો પાઇપલાઇન અમારા ખેતરોમાં નાલી ગાળી નાખવાના છે. આ અમારા ખેતરોમાં પાઇપલાઇન નાખે, બાજુમાં કેમિકલનું પાણી નીકળે, એટલે અમારે તો આ ભૂખ ભેરા થઈ જાવ ને અમારા છોકરાની આજીવિકા અમારે કેમ ચલાવવાની? આજ સુધી અમે આ ઘણી રજૂઆત કરી. અમે પંદર વર્ષ થયા, અમે વીસ વર્ષ થયા, અમારું ખેતીનું ધિરાણ નથી ભરી શક્યા. અમારી પાસે દસ દસ લાખના ખેતીના ધિરાણ છે. અમે એના ચાલીસ ચાલીસ હજાર વર્ષે વ્યાજ ભરી છે. અમારે વ્યાજના પૈસા ખેતીની અંદર નથી થતા, તો અમારે અમારો નિભાવો કઈ રીતે કરવો? આજ અમારે બધા અધિકારીને જણાવવાનું કે આને માટે કડકમાં કડક પગલાં લે અને નાના ખેડૂતને સહકાર આપે.
ભાઈ ગીગાભાઈ ભડલિયા, અહીંયા બીજું ત્રીજું ખેતર મારું આવે છે, બરાબર. ભાણાનો બાજરો કે બાજરો વાટ નાખ્યો અને બાપનો બાજરો વાટ નાખે, પછી આ લાઈન જાય એમાં આ કાલ હટશે તો આજે મોબાઈલમાં પાણી જાય એમ ખેતરમાં બધાને પાણી જાય, તેથી શું કરું ખેડૂત? હે, આ ભૂંગળા તો કઈ જિંદગી ભર હાલવા નથી, હટી જ જવાના બધા.
આજે શું વિરોધ હતો તમારો?
આજ બસ આજ અહીંથી બંધ કરવાનું, ખેતરમાં નહીં જવા દેવાનું. બીજે ગમે એ પાણી કાઢી નદીમાં નાખી દે ને માલિકો ને માલિકો ભૂંગળા, ભલે ને દરિયામાં નીકળી જાય પાણી.
ઉતારજો, તમે કોન્ટ્રાક્ટર છો, તમે ઉતારજો, જે થાય કરી લ્યો એમ કહો છો, શું છે? કેના કહેવાથી કહો છો એ તો કયો.
મારો અધિકાર મારો અધિકારી આવે જ છે, એને બાઈક દેવાની હોય.
એમને તમે આવી વાત કેમ કરો છો? મીડિયાને કેમ દબાવવાના પ્રયત્ન કરો છો?
કોને તમે આવ્યા હતા એટલે કહું છું કે આવી ગયો એમ પાછા.
પણ મીડિયાનું તો કામ છે, પણ તમે દબાવવાના કા પ્રયત્ન કરો છો મીડિયાને? તમારું નામ શું છે ભાઈ? આ તમે આમાં શું કરો છો?
દિલીપભાઈ છે મારું નામ.
અમારો તમારો કોન્ટ્રાક્ટ શું છે એ તો કયો. આ તમે મીડિયાને દબાવવાના પ્રયત્ન કરો છો કે કેમ ઉતારો છો નકલે?
અરે દબાવવાનો પ્રયત્ન જ કરતો, સમજે, દબાવવાનો પ્રયત્ન મારે કરવા તો નથી.
તો તો આવી વાત કેમ કરો છો તમે એ તો કયો. તમારા આ કહેવાનો હક ક્યાં છે મીડિયાને કે તમે કેમ ઉતારો, શું કરો છો? એટલે હું તમારો કહેવાનો મતલબ શું છે ભાઈ એ તો કયો. તમે આમાં શું છો એ કયો ને, પાઇપલાઇન ફિટ કરો એમાં.
મજૂર છો, મજૂર.
હે, તો શેમાં છો તમે ભાઈ?
પાઇપલાઇનમાં એ ભાઈ નથી. એ ભાઈ આ એનપીએસ.
આ મૂકી દો.
તમે શેમાં છો એમ કહો. તમે આ મીડિયાને કહો છો એટલે તમને શું હોદ્દો આપ્યો છે અહીંયા?
પણ મને કાંઈ હોદ્દો જ નથી.
તો તમને મીડિયાને કહેવાનો હક કેને આપ્યો?
આવ્યા હતા એટલે શું કરવા આવ્યા તે ઉતાર્યું એમ એમ હું કહું છું.
હા, તો એ તો ઉતારવાનું છે, મીડિયાનું કામ મીડિયાને કરવાનું છે. તમે કેમ એમ દબાવવાના પ્રયત્ન કર્યા?
હા તો કરો, મીડિયાનું કામ મીડિયાને કરવાનું જ હોય, હું તો એમ જ કહું છું.
તો તમે એમ કેમ કહો છો કે ઉતારજો ને દેતા નહીં, આમ જો આમ જોઈ લેજો ને?
પણ પાછું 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 ટીવીમાં આપજો એમ કહું છું.
એટલે તો એ તો આપવાનું જોઈએ, એ તો મીડિયાનું કામ છે.
હા બસ એમ. હા પણ હું એ જ કહું છું ને, ટીવીમાં આપજો પાછું.
તો તમે મીડિયાને કહેવાનો હક તમને શું એમ કહો ને તમને?
કોણ મીડિયાને હું શું કીધું મેં?
તો તમે શું કીધું?
મેં કંઈ ખરાબ તમને કીધું? ટીવીમાં પાછું આપજો, ઉતારો નહીં.
તો દઈ દો દઈ દો, જે થાય કરજો એમ કહો, એટલે એનો મતલબ હું?
ના ના, એવું મારે કંઈ કહેવાનું નથી ને. તમે કહો છો એવું.
હવે તમે શું છો આ એ કહો ને ભાઈ.
હું મજૂર છું, મજૂર છું,
હે, હમણાં તો તમે કહેતા હતા હું કોન્ટ્રાક્ટર છું.
મજૂર છું ભાઈ.